નવસારીમાં કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં પિતા પુત્રનો આબાદ બચાવ થવા પામ્યો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આરક રણોદરા નજીક કાર અને કન્ટેનર વચ્ચે અકસ્માત થયો હતો, ત્યારે આરક ગ્રામ પંચાયતના માજી સરપંચની કારને કન્ટેનર ચાલકે અડફેટે લેતા કાર તેમજ કન્ટેનર નેશનલ હાઈવેથી દૂર નીચે ખાડામાં પડી હતી. સદનસીબે કાર સવાર આરક રણોદરા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ તેમજ તેમના પુત્રને નાની મોટી ઈજા થતા નજીકની ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં આરક રણોદરા ગ્રામ લોકોએ ઘટનાસ્થળે પહોંચી વેસ્મા આઉટપોસ્ટ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ વેસ્મા આઉટપોસ્ટના પોલીસને થતાં પોલીસના કાફલાએ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતની ઘટના નવસારીથી સામે આવી રહી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કાર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટનાને લઈને લોકોના ટોળા જે છે અહીં ભેગા થઈ ગયા હતા. આરક ગ્રામ પંચાયતના માજી સરપંચની કારને કન્ટેનર ચાલકે અડફેટે લેતા કાર તેમજ કન્ટેનર નેશનલ હાઈવેથી દૂર નીચે ખાડામાં પડી હતી. સદનસીબે કાર સવાર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ તેમજ તેમના પુત્રને નાની મોટી ઈજા થતા નજીકની ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં આરક રણોદરા ગામ લોકોએ ઘટના સ્થળે પહોંચી વેસ્મા આઉટપોસ્ટ પોલીસને જાણ કરી દીધી હતી. ઘટનાની જાણ વેસ્મા આઉટપોસ્ટના પોલીસને થતાં પોલીસના કાફલાએ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.